યો યો યા. તો આ છે વિશ્રામ ઘાટ, આ છે યમુના નદી. વૃક્ષ ઘુમાય રે અરે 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 અરે. હવે જઈ પ્રેમ મંદિરમાં દર્શન કરવા. હવે લાગે ને મસ્ત. તો બસ અમારે જો આ એક જોવાનું. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી, આજ જે અમે કાલ કપડાં લીધા હતા ને હરિદ્વારથી, એ બધાએ પહેરી લીધા છે સમજો ને. આ પર હવે અમારે શું કહેવાય, હિન્દી વાળા ભાઈ રાજસ્થાનથી ક્યાં ચોખા લાગ રહ્યા ને બધા ગજબ.
એક નંબર ગજબ.
તો ભાઈ બધા કપડાં પહેરી લીધા છે, મસ્ત લાગે છે. અત્યારે Mathura માં છે, એ Mathura માં ને Vrindavan, તો એ બધી વસ્તુ જોવા જવાની છે ને. અહીં જે અમે અહીં રોકાણ હતા ને કાકાએ બધું લખીને દઈ દીધું કે અહીંયા અહીંયા જાજો, એટલે થોડીક વધારે ફાયદો પડે એમ.
આખી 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 સિટી બનાવી દીધી,
અહીં જો આખી ચીઠી બનાવી દીધી, એટલી એટલી વસ્તુ એ જાજો.
આખી મોટી સિટી બનાવી દીધી. તો
અમારાથી જેટલી જગ્યાએ જવાય છે એટલી જગ્યાએ જઈશું. બાકી પ્રેમ મંદિર છે ને સાંજના ટાઈમમાં જઈશું. અત્યારે હવે પહેલાં કઈ જગ્યાએ જવાનું છે એ બધા આવડા નક્કી કરશે. રેલવે સ્ટેશન અહીંયા જ છે ને, ત્યાં અહીંયા જો રિક્ષાવાળા બહાર નીકળે ને બધા ઊભા રહી ગયા. ભાવ થાય છે હવે બાર્ગેનિંગ, બાર્ગેનિંગમાં આવડા બધા એક્સપર્ટ છે.
मंदिर वहीं तो पास में।
अरे वो आमने सामने वो है ना।
हाँ दोनों पास में ही है, नाव में बैठ के।
हाँ तो बस तो नाव में बैठ के थोड़ी घूमेंगे। हाँ, नाव में जाना पड़ेगा।
नहीं, नाव में जाना पड़ेगा। हाँ
तो घूम
पैदल तो बैरियर लगा हुआ है।
हाँ तो बैरियर लगाए ना, उधर ही बैरियर पे छोड़ दे तुम्हें।
द्वारकाधीश नाम में थोड़ी बैठ के जाना।
हाँ तो वही तो बोल रहे।
द्वारकाधीश के सामने क्या है?
द्वारकाधीश नाम में बैठ के जाना पड़ेगा।
अरे कंस किला पे थे, वहाँ तो बैरियर लगा पड़ा है ना।
એક ભાઈ એમ કે ઓલા ભાઈ ખોટા છે ને એક ભાઈ કે ઓલા ભાઈ ખોટા છે ને. અહીંયા અમે ઊભા રહ્યા ને રક્ષણ લેન લગાડી દીધી.
हमें क्या कितने बैठ जाएंगे हम?
બરાબર બરાબર.
वो काका तो बैठे हैं,
हाँ वो काका ऑलरेडी बैठे हैं।
सात जने थोड़ी ना आएंगे उसमें।
ફેમિલી, તો અત્યારે જાય છે અમે દ્વારકાધીશ મંદિર, જેમ દ્વારકામાં છે એમ Mathura માં છે. તો અમે ત્યાં જાય છે અત્યારે દર્શન કરવાના. ભાઈ રક્ષાવાળાનો ઘણો ખરો ફ્રોડિંગ થાય છે ક્યાં એવું લાગ્યું અમને અત્યારે જોઈએ. એમાં ત્રણ આ બાજુ બેહાડી દીધા છે, આને હંમેશા આગળ જ બેહવાનું હોય.
હું આ બાજુ છું. વજન વાળા માણસો આગળ રાખવા પડે, નકર ઉડી જાય રિક્ષા.
યો યો યા. ફેમિલી, તો અત્યારે અમે પેલા આવ્યા છીએ વિશ્રામ ઘાટે. તો આ છે વિશ્રામ ઘાટ, આ છે યમુના નદી. દર્શન કરી લઈએ અમે.
મોટો આમ નવ વાગે
ફેમિલી, ત્યાંથી દર્શન કરીને અહીંયા બાજુમાં છે દ્વારકાધીશનું મંદિર, તો અહીંયા આવી જશે.
દસ મિનિટ કે લીએ
થોડી દેર કે બસ થોડીક વાર માટે દર્શન ખુલશે ને અમે પ્રસાદી લઈ લઈએ.
દ્વારકાધીશના દર્શન કરીને અત્યારે અમે નીકળી જઈએ ને અત્યારે જઈએ છીએ અમે જન્મભૂમિ. ફેમિલી ભોગી જશે. ફેમિલી અહીંયા છે ને મોબાઈલ ને એવું જમા કરાવવું પડે બધું, તો જમા કરાવી દઈએ અમે. તો દર્શન કરીને વહી આવ્યા છીએ પાછા બહાર ને મોબાઈલ ને એવું બધું જમા કરાવેલું હતું એટલે કઈ શૂટ કર્યું નહીં. અત્યારે આવી ગયા છીએ મસ્ત લચ્છી પીવા.
हमारे तरफ से आपके लिए lassi.
thank you ભાઈ. લચ્છી છે પેંડા વાળી, બહુ મસ્ત છે.
અગર કચરા નીકાલ.
ફેમિલી તો અત્યારે અમે દર્શન કરી લીધા, મસ્ત લચ્છી પી લીધી. હવે Mathura થી જઈએ છીએ અમે Vrindavan બાકે બિહારીના દર્શન કરવા. યુપીએસ ઓપી પોગી તો ગયા, પણ યાર અહીંયા ગરમી બહુ છે. ત્યાંથી અગિયાર કિલોમીટર રક્ષામાં આવ્યા ને રક્ષામાં એટલી ગરમી થતી. ફેમિલી બાકે બિહારીના દર્શન કરી લીધા, યાર અહીંયા ગરમી કઈ કા બાત રે ભૈયા, વાહ રે વાહ. ફેમિલી ગરમી જ એટલી છે ને યાર, હવે ઠંડુ પીવા આવ્યા છે. થઈ ગઈ ને શરદી ને ઉધરે.
આપણે તુંગનાથ થી નીચે ઉતરે, નીચે બહુ ગરમી છે એટલે શરદી ઉધરસ થઈ ગઈ, એટલે આપણે દવા લઈ લીધી.
જવાનું છે અમારે નિધિવન વનમાં જવાનું છે, ત્યાં ઘણી વાર બેસું.
હા, પછી
હવે ગાર્ડન જેખું છે એમ કે આ ભાઈ જઈ આવેલા છે એટલે. બાકી તો યાર અહીંયા
ગરમી કેવી છે?
બહુ જ યાર હાવ ગજબ.
હે, એમ થાય ને કે પાછો કેદારનાથ જાવ.
હા
હે,
ફેમિલી અત્યારે પૂગી જશે નિધિવન, તો જઈએ હવે અંદર. આવી જશે અમે નિધિવનની અંદર. તો ભાઈ આ છે નિધિવન. અહીંયા આગળ કંઈક ટ્રાફિક થઈ ગઈ છે ફૂલ. મંદિરે છે આગળ દર્શન કરવાની ટ્રાફિક થઈ ગઈ છે. ફેમિલી રાધા મૈયાના દર્શન કરી લીધા ને યાર. અહીંયા આવી ગયું પાછું બીજું મંદિર, તો અહીંયા હવે દર્શન કરી લઈએ. ફેમિલી અમારે પ્રેમ મંદિર જવાનું હતું, પણ હવે અત્યારે નહીં, અત્યારે પાછા જઈએ છીએ રૂમે. બપોર થઈ જાય ને યાર, અહીંયા ગરમી છે બહુ, એટલે પાછા બધા છે ને હાવ ગરમી થઈ ગઈ. આમ તો
ચાલીસ ડિગ્રી
ચાલીસ ડિગ્રી માઇનસ બે માં હતા આપણે, માઇનસ બે માં બોલો.
બેતાલીસ પૈ
રૂમે પૂગી ગયા ફેમિલી, બધા થઈ ગયા છે તો નાવા માટે તૈયાર. ગરમી જેટલી લાગે, અડધા ઓલી રૂમમાં નાઈ ને અમે લાવ્યા છે બધા હાટું ઠંડો રસ. ઠંડો ઠંડો રસ પીવાની અત્યારે મજા જ અલગ છે. ફેમિલી અત્યારે જમી લીધા મસ્ત ને બાકી અત્યારે છે ને હવે ઘડીક વાર આરામ કરશું, પછી નાવા જવું છે, પછી વિડીયો એડિટિંગ ને એવું કરી ને પછી પાછો ઘડીક વાર આરામ કરી ત્યારે ભેગું થાય. કેમ કે હમણાં ઘણા દિવસથી એક Travel કરીને પછી થાકી જઈ. તો અત્યારે ઘડીક વાર, અત્યારે ટાઈમ છે, અત્યારે એક વાગ્યો છે, તો પાંચેક વાગે સાંજના બહાર જાઉં, ત્યાં સુધી મારું બધું કામ છે એ બધું કમ્પ્લીટ કરી નાખું.
Few inches later.
Family અત્યારે વાગી જશે પાંચ ને હવે મસ્ત અત્યારે તો ધીરે ધીરે વરસાદના છાંટા આવે છે ને અત્યારે બહાર નીકળે છે. ભાઈ રહેવાતું નહોતું, એટલી ગરમી થતી હતી.
અત્યારે અત્યારે સારું, બહુ સારું લાગે છે. હવે બપોરે તો તપી જા.
હે તપી ગયા હતા ને કેટલા તમને ખાટલામાં ને બેઠો હું બોલ. રક્ષાની લેન થાવ આગળ. હા બીજી રક્ષા આવી ગઈ. રિક્ષા ઘુમાય. અરે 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 હેવી ડ્રાઈવર હે ભાઈ,
હેવી ડ્રાઈવર હે.
તુમ તો ભાઈ હેવી ડ્રાઈવર હો.
प्रेम मंदिर जाना है, प्रेम मंदिर।
ફેમિલી તો અમને છે ને પહેલી વાર કમ્ફર્ટેબલ રક્ષા મળી છે બધાને. જો બમ બજાઓ ભૈયા, ગાના બજાઓ આપકા.
બહુ મજા આવી.
ઓ હોય હોય. ફેમિલી ભૂકી જશે પ્રેમ મંદિર પાસે.
पर फर्ज जाते कि लगाने के बाद अंदर एंट्री मिलेगा। रुक जाओ, सबका बारी देंगे तो सबको पैसा देंगे है तो पर रुक तो जाओ भाई।
અહીંયા ભાઈ આવું બહુ થાય હો. બસ અહીંયા આવી રીતનું બહુ થાય. આપણે હાલ્યા જતા ને ડાયરેક્ટ આમ સાઈન કરી દે, પછી પૈસા પરાણે લે આપણી પાસેથી, જબરદસ્તી પૈસા પૈસા લે.
જબર મને તો એમ કે અંદર એન્ટ્રી ટીલું હોય તો જ જવા દે, બાકી નહીં જવા દે. મેં કીધું એવું હોય છે.
અલા રિક્ષામાં લી ઉતરે તો હાથ જણા દોડીને આવે, મને એમ કે મારવા આવે, સાંડલો કરવા આવતો.
જો જો આવ્યો અહીંયા, જો જો આને પરાણે સોટાડી દીધું. જો ફેમિલી તો અત્યારે છે ને અમે પૂકી ગયા છે પ્રેમ મંદિરે. અમે છે પ્રેમ મંદિર તો જાય અહીંયા. વાહ છે કે મસ્ત. જો આમ કાનુડો શેષ નાગ ઉપર. એ પાણી કેમ લાલ દેખાય એમાં?
લાલ બતાય.
હે
હા, લાલ જ છે.
લાલચ આવે ને એમાં તો.
એટલે તો અત્યારે હવે જાય છે પ્રેમ મંદિરમાં દર્શન કરવા. હું તો પહેલી વાર આવ્યો છું, પહેલી વાર જાઉં છું યાર પ્રેમ મંદિરમાં. ફોટોશૂટ ચાલુ થઈ ગયું બરાબર, ફોટોશૂટ ચાલુ થઈ ગયું, ફોટોશૂટ ચાલુ થઈ ગયું ભૈયા.
ફોટોશૂટ ચાલુ કરવું પડે ભાઈ. तस्वीरें खींचना भी जरूर तस्वीरें खींचना भी जरूरी है. आईने गुजरा हुआ वक्त नहीं बताते.
વાહ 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 વાહ. ફોટોશૂટ કમ્પ્લીટ થઈ ગયું. ફેમિલી હવે જાય છે દર્શન કરવા. બાકી અહીંનો છે ને લાઇટિંગ શો છે ને બહુ મસ્ત છે. હવે અમે અત્યારે અહીં સહિતા થાય તો જોઈશું, નકર જોઈશું. હવે અત્યારે પેલા દર્શન તો કરી આવી. અમને છે ને રક્ષાવાળા ભાઈ છે ને ગેટની પાછળ ઉતાર્યો હતો. અમને પેલા એમ લાગ્યું કે મંદિર આ બાજુ છે, પણ મંદિર આ બાજુ છે. જે અમે પેલા ઉતાર્યા હતા ગેટની પાછળ. અહીં જો ગોવર્ધન પર્વત બનાવેલો છે. ઓલી બાજુ ઘણી બધી વસ્તુ છે. હવે જઈ પ્રેમ મંદિરમાં દર્શન કરવા. ફેમિલી દર્શન કરી લીધા રાધે કૃષ્ણ. ઘડીક વાર છે ને અહીંથી અહીંયા હવે ઘડીક વાર બધા શાંતિથી બેસી. ફેમિલી ઘડીક વાર તો બહુ મજા આવી ગઈ ને હવે અમારે પાછું બીજી જગ્યાએ જવાનું છે એટલે વહેલા નીકળવું પડશે, નકર બીજા પછી મંદિર પાછા બંધ થઈ જાય. નકર અહીંયા છે ને લાઇટિંગ શો બહુ મસ્ત થાય, પણ હવે જવું પડશે તો જવું પડશે, નકર બીજા પાછા દર્શન નહીં થાય. પણ યાર લાઇટિંગ શો આનો ખાસ છે ને અમે એક મિસ કરી જાવ હવે, પણ હવે જવું પડશે તો જવું પડશે. તો બધા ભેગા છે જાય છે. ટ્રાફિક તો જો થઈ અત્યારે ભૈયા,
સારું છે ને વેલા વી આવ્યા.
એ આપણા ભાઈ આપણા ભાઈ બધે સારા કામ કરે છે.
પણ યાર લાઇટિંગ શો જોવો તમારે.
તો લાઇટિંગ શો પર પછી આપણે કઈ થાય ન એક ઊભા ન રહીએ કે એનું કારણ શું?
ભાઈ આવી ગયો અમારો ડ્રાઈવર. રાધે રાધે ગોવિંદા રાધે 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 ગોવિંદા રાધે રાધે. ફેમિલી અત્યારે અમે આવ્યા છીએ વૈષ્ણો દેવી મંદિર, અહીંયા દર્શન કરી લઈએ. દર્શન મસ્ત કરી લીધા ફેમિલી. અત્યારે ફેમિલી પ્રસાદીમાં છે ને સિક્કો મળ્યો માતાજીનો. ફેમિલી અત્યારે પાછા જઈએ Prem Mandir લાઇટિંગ જોવા માટે. પંદર મિનિટ પછી મંદિર બંધ થઈ જાય. અત્યારે જઈએ છીએ હવે જેમ થાય. અત્યારે હાલીને જઈ જઈ ત્યાં સુધી રક્ષા નથી આવવા દેતા. હવે થોડુંક આવું છે, અહીં જાય પછી ખબર પડે. ટ્રાફિક થઈ ગયું, ટ્રાફિક. ફેમિલી પ્રેમ મંદિર પૂકી ગયા અમે, નથી બેન નથી જોયું. જો આ હતું લાઇટિંગ અમારે જોવાનું. હવે લાગે ને મસ્ત. તો બસ અમારે જો આ એક જોવાનું હતું. અહીંયા લાઇટિંગ શો થતો હોય તો એ નથી ખબર કે પૂરો થઈ ગયો હોય. બાકી અત્યારે હવે મંદિરની અંદર તો નથી જવા દેતા, તો ઘડીક વાર અહીંયા બેસીશું પાછા શાંતિથી. ફેમિલી ઘડીક વાર બેઠા ને તો લાઇટિંગ એ બંધ થઈ ગયું. પછી હવે પાછા જાય છે. હવે મંદિર કરી દીધું છે બંધ, લઈને જો બહાર જાય છે હવે બધા. ભાઈ સાહેબ પહેલી વાર ખાશું સૂજીની પાણીપુરી. આજ સૂજીની પાણીપુરી પહેલી વાર ખાઉં છું. ફેમિલી હવે Vrindavan થી પાછા જાય છે Mathura. ફેમિલી તો અમે અહીંયા આવ્યા હતા પેંડા લેવા. અહીંયા બહુ છે ને મસ્ત પેંડા મળે છે ને. અહીંયા છે ને અમે હારે હારે જમતા જઈએ. ભાઈને શાહી કચોરી ખાવી હતી એટલે શાહી કચોરી મંગાવી છે. બધાને જે જે ભાવતું હતું એ બધાએ મંગાવ્યું છે. ફેમિલી બધાએ જમી લીધું ને હવે જવાનું છે રૂમે. કાં ભાઈ હાલવાની મજા આવે ને?
લાંબો થઈ ગયો હવે, થાકી ગયો. એવું સારું સારું ખવડાવ્યું ને એ જ હજમ થઈ ગયું.
અહીંયા હમી જ છે ભાઈ, આપણે વોટર રોકાના છે બાજુમાં જ.
અત્યારે અત્યારે બહુ આઘી લાગે હવે.
હવે આગી લાગે.
બહુ.
ને એ ખાધું ને આમ પેટ ભરીને ખાધું ને એટલે આમ બહાર નીકળે.
ખાધું કેવું ખબર?
હું ધીમે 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 પચ હજમ થતું જાય થોડું થોડું.
પેંડા લઈને એ બોલો ને, આ કેટલો સામાન થાય, કાલ બધો ઘેરે લઈ જવાનો છે. ફેમિલી તો કાલ વ્યૂ જવાનું છે ઘેરે, એટલે કાલ નીકળવાનું છે સુરત. હજી તો સુરત એક બે દિવસ રોકાઈને તમને બધાને ખાસ કહી દઉં સુરત વાળાને કે ભાઈ હું સુરત પૂગ્યો છું ને એટલે ત્યાંથી હું સુરતથી નીકળી ગયો છું, કેમ કે વિડીયો થોડાક એક્સ્ટ્રા હતા. કેદારનાથને જવાનું હતું એના કારણે એક બે વિડીયો એક્સ્ટ્રા શૂટ કર્યા હતા, કેમ કે અહીંયા નેટવર્ક ને એવું ન આવે એના કારણે બધું થોડુંક એડવાન્સ રહેવું પડે એમ હતું એટલે. બાકી તો યાર હવે કાલ સુરત નીકળશું ટ્રેનમાં. બસ તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.